નમસ્કાર દર્શક મિત્રો, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
રાજકોટ જીલ્લાના ધોરાજી શહેરમાં ફરી એક વખત આખલાઓનો આતંક જોવા મળ્યો છે, જેનાથી શહેરવાસીઓ ભારે પરેશાન છે. ધોરાજી શહેરમાં રસ્તા પર રખડતા આખલાઓ ખુલ્લેઆમ ફરે છે અને નગરપાલિકા દ્વારા તેમને પકડવાની કોઈ વિશેષ કામગીરી ન કરવામાં આવતા નાગરિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. શહેરના મુખ્ય માર્ગો પર આખલાઓ વચ્ચે યુદ્ધ થતા જીવલેણ દ્રશ્યો સર્જાયા છે. ખાસ કરીને ટ્રાફિકથી ધમધમતા ગેલેક્સી ચોક અને આઝાદ ચોક વિસ્તારમાં આખલાઓ વચ્ચે ઘમાસાણ યુદ્ધના દ્રશ્યો કેમેરામાં કેદ થયા, જેનાથી રાહદારીઓ અને વાહન ચાલકોના જીવ તાળવે ચોંટી ગયા. આ સમસ્યાને કારણે શહેરમાં ટ્રાફિકની પણ સમસ્યા ઊભી થઈ છે, કારણ કે આખલાઓ રસ્તા રોકતા વાહન ચાલકોને અવરજવર કરવી મુશ્કેલ બની ગઈ છે. લોકો નગરપાલિકાની નિષ્ક્રિયતા સામે ભારે રોષ વ્યક્ત કરી રહ્યા છે અને તાત્કાલિક કાર્યવાહી કરીને આ સમસ્યાનો ઉકેલ લાવવાની માંગ કરી રહ્યા છે.